તો સવાર સવારના વરસાદ આવી ગઈ છે. જો કે સવારના અંધારું હતું એટલા માટે વરસાદ બી આવી ગઈ. અને એક નવા મેમ્બર બી આવ્યા છે આપણા ઘરે. આજે સંજનાબેન આવી છે, કેમ કે આજે આપણે નિમકી બનાવશું ને એટલા માટે કીધું કે તું આવ તો જલ્દી બની જાય. અને વરસાદ બી આવેલી, જો કે હમણાં આવી જાય તો સારું, પછી પાછળ ના આવી ખપે. તો આટલી વાર વરસાદ આવી, I mean કે થોડોક જ વરસાદ આવ્યો અને પાછો તડકો થઈ ગયો. જો આવી વરસાદ, એના કરતાં ના આવ્યો ને તો બી હાલત. ખાલી પિકેટની જરીક વાર આવી, બધું પલાળી નાખ્યું અને પાછું હાલી બી ગયું. देखो गाइस, इस लड़की को देखो, हमारे घर पे आके क्या करती है। આ બધા આવે ને આ અહીંયા હાંધા ખોટા કરવા જ આવે. <laughs> અને આપણું પાર્સલ આવી ગયું છે. આ છે આદ્યાના કપડાં, તો એ આપણે એને દેવાના છે માધાપર. જો છોટી છોટી છોકરીનો.
લોટ હશે આઈ.
પાપડનો ના હોય ને હવે તો.
એમ નહીં કોઈ ઓમ બચેલો લોટ ખાલી.
આ જો કઈ શું કરે છે નવરા નખરા.
હજી શરૂઆત કરી છે.
ગણેશ બેસાડ્યા છે. તો સનાઈ કેવડો મોટો એનો રોટલો બનાવી દીધો છે. હવે કટ કરશે. ચાલુ છે, માખીઓ આવે છે એકદમ એવડી બધી. હસેના બેન અહીંયા બેઠા છે, અહીંયા કને થાય છે. અહીંયા મમ્મી ગુંડલા બનાવી દે છે અને આ નિમકીન ડબ્બો ભરાઈ ગયો છે. હવે ટેસ્ટિંગ કરી લઈએ આપે. માથે ચાટ મસાલો વેરશે, છાંટશે, છાંટશે. તો અત્યારે અમારા ઘડિયાળમાં વાગે છે 8. જો કે ટાઈમ ચેન્જ થઈ ગયો એ પોતે પોતે. અને આપણે જોશું ટીવી, કેમ કે મન થાય એટલે, <laughs> because કે કંઈ કામ નથી. સવારના આજે આપણે નિમકીન બનાવી તો એ આપણી બની ગઈ છે, એટલે હવે બધું બની ગયું, હવે કાંઈ બાકી નથી. અમારી સંજનાબેનને ઈડલી બહુ ભાવે ને, તે અમે હવે ઈડલી તો મોડું થઈ ગયું છે, તો અમે ઢોકળી બનાવી રાખી રહ્યા, ઢોકળી બનાવી રાખી રહ્યા, તો અમે આમાં ચડાવી દીધી છે. એકચ્યુઅલી 8:15 વાગે છે. ખીચડી તો અહીંયા બને જ છે ઓલરેડી, પણ એના માટે અમે બનાવી છીએ. ગાઈસ, જો આ એને સવારના આવી હતી ને ત્યાંથી મેં એને એમ કીધું કે તું મમરા ખા, મમરા ખા. તો હવે એકચ્યુઅલી 8:30 વાગે વારો આવ્યો છે એનો મમરા ખાવાનો. અને હજી બીજું પણ ગોતે છે.
ઓ કોટાડીથી છું આવીને કામ કરતા તો કોઈ કામ નતો કરતા.
તો હવે જોરો શોરોથી તૈયારી ચાલુ છે, કેમ કે હવે માત્ર થોડાક દિવસ જ બાકી રહ્યા છે. તો આપણું નાકું પણ બહુ મસ્તથી ડેકોરેટ કરી રાખ્યું છે, જો કે ફૂલ રંગબેરંગી દેખાય છે. હનુમાન દાદાને બી બહુ મસ્તથી શણગારી રાખ્યા છે. અને જો સમાજ તો આપણી વહેલી જ ડેકોરેટ થઈ ગઈ છે, હવે રોડ ઉપર પણ બહુ મસ્ત ડેકોરેટ કર્યું છે, જો કે સાઈડમાં બલ્બ લગાયા છે અને એ બધું મસ્ત મસ્ત કરી રાખ્યું છે. કેમ કરી અને સમાજમાં ઘણા બધા માણસો આવી ગયા છે બારેથી. અને આપણું મંદિર પણ બહુ મસ્તથી ડેકોરેટ કરી રાખ્યું હે, કેમ કે બીજું બધું ડેકોરેટ કરી તો આપણે મંદિર કેમ ડેકોરેટ ના કરી? બહુ મસ્તથી ડેકોરેટ કર્યું હે. અને હવે આપણે આવી ગયા છે ઝાંખીની પ્રેક્ટિસ કરવા માટે. તો રાતે આપણે મસ્ત ઝાંખીની પ્રેક્ટિસ કરી આવ્યા અને હું વ્લોગ એન્ડ બી નહોતો કર્યો, જે કે હમણાં સનલાઇટ આવેલી બારીમાં. તો આપણે અત્યારે વ્લોગ એન્ડ કરી નાખી સવારના. તો આપણા વ્લોગને આપણે અહીંયા જ કરીએ end. Like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. બાય.